Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ફરીને એકવાર આપણને આજની સુંદર સવાર પ્રાપ્ત થઈ છે. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને જ્યારે આજની આ સવાર અને આ તક આપણને મળી છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરતા વિશ્વાસ સાથે આગળ વધીએ. તેઓ ભલા ઈશ્વર છે, ભલા પ્રભુ છે અને તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. તેઓ સઘળું તમારા અને મારા માટે સારું કરે છે. હાલેલુયા. મારા અને તમારા માટે સારું કરે છે અને આજે સવારમાં પણ તેઓની પાસે તમારા અને મારા અને મારા તમારા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. હાલેલુયા. અને જ્યારે આપણા ઈશ્વરની પાસે આપણા માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે, ત્યારે હું સમજુ છું બુદ્ધિમાન વ્યક્તિઓ તરીકે પ્રભુની શ્રેષ્ઠ યોજનાઓ આપણામાં પૂરી થાય એને માટે પ્રભુની સન્મુખ પવિત્ર બનીએ, તેમની ઈચ્છા પ્રમાણે ચાલીએ. Hallelujah. Praise the Lord. તેમની ઈચ્છા પ્રમાણે ચાલીએ. તેમની ઈચ્છા આપણામાં પૂરી થાય, તેમની યોજનાઓ આપણામાં પૂરી થાય, તેના માટે આપણે જ્ઞાન માગીએ, બુદ્ધિ માગીએ અને ડહાપણ માગીએ. મૂસા પણ એમની પ્રાર્થનામાં લખે છે નહીં, અને સુલેમાન રાજા પણ ન્યાય કરવાને માટે જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ માંગે છે.
આપણે પણ આપણા ઈશ્વરની સમક્ષ એવી જ રીતના પુકાર કરીએ, એવી રીતના આજનો દિવસ આપણે પસાર કરી શકીએ માગીએ કે તેમની સર્વ યોજનાઓ આપણામાં પૂરી થાય અને તમે અને હું પ્રભુના ભલાઈના ભંડારથી ભરાઈ જઈએ. Hallelujah, praise the Lord. ઘણી બધી વખત પ્રભુની સમક્ષ બેસવાને માટે, તેમની સાથે સમય પસાર કરવા માટે ટૂંકા મનનમાં અથવા ક્વાઇટ ટાઈમ જે શબ્દો વાપરવામાં છે એમાં ન જવાના કારણે આપણે ઘણી બધી વખત બળહીન થઈએ છીએ અને ઘણી બધી જગ્યાએ જાણે આપણે પાછા પડતા હોય એવું લાગતું હોય. ઘણીવાર જ્યારે આપણા આત્મિક જીવનમાં આપણને સફળતા મળતી હોય, આપણી પ્રાર્થનાઓ સંભળાતી હોય, આપણા દ્વારા કામ થતું હોય, ત્યારે એવા સમયમાં આપણે વધારે સામર્થ્યવાન હોવું જોઈએ, મજબૂત હોવા જોઈએ. એની જગ્યાએ આપણે પાછા પડે છે, ઢીલા પડે છે. ભલે કામ થઈ રહ્યું છે, પણ જે પ્રમાણે આપણે પ્રભુની પાસે જવા જવાને માટે આપણે નમવું જોઈએ, જે પ્રમાણે ક્વાઇટ ટાઈમ, એના કરતાં આપણે વધારે બીજા કામો તરફ પણ વધારે લક્ષ્ય રાખે છે. ચોક્કસ એ કામો કરવાના છે, પણ એ કામો સતત થતા રહે એના માટે આપણે પ્રભુની સાથે પણ જોડાયેલા રહેવાનું છે. થોડું જુદું લાગે નહીં, પણ એક પ્રભુના સેવકને પણ જ્યારે પ્રભુએ સ્વપ્નમાં બતાવ્યું કે તે ઘણા બધા લોકોના જીવનો બચાવ્યા, તારા જીવનનું શું? તું ક્યારે મારી સામે આવીને બેઠો, તારા પાપોની કબૂલાત કરી, બળ માગ્યું, મારો આભાર માન્યો? જે સેવકે લાખો ને હજારો આત્માઓ પ્રભુને માટે જીત્યા, એ સેવકને માટે પ્રભુએ એ પ્રમાણે કહ્યું. સજાગ બનીએ ઇન્ડિવિજ્યુઅલ, વ્યક્તિગત રીતે. સૌથી મોટો એક્ઝામ્પલ આપણે જો એ બાબતમાં લઈએ તો જ્યારે મૂસા દેવની સમક્ષ રહેતા હતા, જ્યારે તેમને બોલાવતા અને જ્યારે દેવ તેમની સાથે મોઢામોઢ વાત કરતા, જ્યારે દેવની હાજરીમાં તેઓ રહેતા અને જ્યારે પાછા આવતા તો એમનો ચહેરો કોઈ જોઈ શકતો નહીં. આપણે જાણીએ છીએ કે ચહેરો પ્રકાશિત ચમકતો હતો અને લોકો વિનંતી કરતા કે તારા મુખને ઢાંક. અને વાલા મિત્રો, જે આજે હું કહેવા માંગુ છું કે જો તમે હું દેવની સંગતિમાં રહીશું તો આપણે એવા પ્રભુના આત્માથી, સામર્થ્યથી ભરાઈ જઈશું કે આપણી સમક્ષ રહેલી બાબતો, અંધકારની સત્તાઓ એ ભાગશે, તૂટશે, આપણને જોઈ નહીં શકે. Hallelujah, praise the Lord. લોકો મૂસાનું મુખ જોઈ નતા શકતા. જ્યારે તમે અને હું એવા પ્રભુની પવિત્ર હાજરીમાં રોજ આત્માના સામર્થ્યથી ભરાઈશું, ત્યારે કેટલા વિશેષ કાર્યો આપણાથી થશે. Hallelujah, praise the lord. કેટલી બધી એવી બાબતો કે જે આપણે માટે બોલ્યા વગર થશે. Hallelujah, praise the lord. કેટલા સામર્થ્યથી આપણે બળવાન થઈશું અને આપણે ઘણી બધી પરિસ્થિતિઓ પર આપણે પ્રભુ ઈસુના નામમાં વિજય પ્રાપ્ત કરીશું. હાલેલુયા. પછી એ સેવાને માટે હોય, આપણા વ્યક્તિગત માટે હોય, આપણા કુટુંબ માટે હોય, આપણા પરિવાર માટે હોય, પ્રભુનું કાર્ય થયા વગર રહેશે નહીં. પ્રભુને માટે સ્પેસિફિક સમય જરૂરથી કાઢીએ. હું સમજુ છું આપણે બધા જ બિઝી છે, વ્યસ્ત છે, જગતમાં રહેલા નોકરી, ધંધા અને બીજી ઘણી બધી બાબતોના કારણે આપણી પાસે સમયનો અભાવ રહે છે. પણ જે સમય જેમાં આપણે જીવી રહ્યા છે એ સમય જો પૂરો થઈ ગયો, ત્યાર પછી આપણને એવો કોઈ સમય મળવાનો નથી કે જે આપણે પ્રભુની હજુરમાં જઈને આપણા જીવન માટે, જીવી રહેલા જીવનને માટે આપણે કંઈ કરી શકીએ, પરિવારને માટે કંઈ કરી શકીએ, આપણી ભૂલોને માટે, આપણા પાપોને માટે. કેમ કે ત્યાર પછી તો આપણે જાણીએ છીએ છેલ્લું રણશીંગડું વાગનાર છે અને સીધું ઈશ્વરની સમક્ષ આપણે હાજર થવાનું છે. પણ આજે તક છે, સમય કાઢીએ વાલા મિત્રો. ઘણા બધા એવા પ્રભુના સેવક સેવિકાઓ રાત્રે ત્રણ ત્રણ વાગે ઉઠે છે, બબ્બે વાગે ઉઠે છે, સવારમાં વહેલા ઉઠીને પ્રભુની આગળ નમી જાય છે. ઘણી વખત ચોક્કસ જોબ માટે લોકો એવું કરતા હોય છે, બસો અઢીસો કિલોમીટર દૂર તેઓ સફરે જોબને માટે જતા હોય છે, લગભગ ઘરે બે ત્રણ કલાક માટે તેઓ આવતા હોય છે. પણ હું તમને કહેવા માંગીશ, દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં પ્રભુને માટે સમય કાઢતા શીખી લઈએ અને ખચિત એ બાબતો આશીર્વાદનું કારણ બની જશે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આપણે આગળ વધીએ.
વલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીવાર તમારી સન્મુખ નમવાના માટે અમને આ સુંદર તક આપી છે. હા પ્રભુ બાપ, તમારું ભજન કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે અમને આ સુંદર તક આપી છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આભાર માનતા માનતા પ્રભુ તમારા ચરણોમાં નમી જઈએ છીએ, સ્તુતિ કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, અમારો કંટ્રોલ તમે લો, અમને નવો અને તાજો સ્પર્શ આપો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારા અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપો અમને માફ કરો પ્રભુ. પ્રભુ, અમે તમારા લોહીનો દાવો કરીએ છીએ, અમને ક્ષમા કરો, શુદ્ધ કરો, પવિત્ર કરો પ્રભુ. તમારી યોજનાઓ સમજવાના માટે, તમારી પાછળ ચાલવાના માટે અમને જ્ઞાન, બુદ્ધિ અને દાપણ આપો. સાથે પ્રભુ, તમે આપેલા આ સુંદર દિવસમાં અમે આગળ વધીએ છીએ પ્રભુ. ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, અમારી અગુવાઈ કરો, અમને દોરો, તમારી પવિત્ર હાજરી સતત અમારી સાથે રાખો. અમે નાશના માર્ગ પર નહીં, પણ અનંત જીવનના માર્ગ પર ચાલીએ, સત્યના માર્ગ પર ચાલીએ. અને પ્રભુ, દિવસ દરમિયાન એવું કંઈ ના કરીએ જેના દ્વારા પ્રભુ અમે તમારાથી નકારાઈ જઈએ, એવું કંઈ ના કરીએ જેના દ્વારા પ્રભુ અમે તમને દુઃખ પહોંચાડીએ. સફળ કરો પ્રભુ, તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો પ્રભુ.
જેમને શેતાને તેના ગુલામ બનાવ્યા છે, તેના માર્ગ પર જબરજસ્તી લઈ ગયો છે પ્રભુ, બદીઓમાં નાખીને, વ્યભિચારમાં નાખીને, નશાઓમાં નાખીને, ભૂલ ભુલામણીમાં, લોભ લાલચમાં નાખીને પ્રભુ ગેરમાર્ગે દોરી ગયા છે પ્રભુ, ક્ષમા કરજો પ્રભુ. એવા લોકોને તમે બચાવો પ્રભુ, શેતાનના ચુંગલમાંથી બચાવી લો પ્રભુ. તમે તેમની સંભાળ લો પ્રભુ. તમે તેઓને માટે તમારું લોહી વેવડાયું છે પ્રભુ. તેમના પર પ્રભુ તમારી જીત થાય એના માટે અમે તમારા રક્તનો દાવો કરીએ છીએ. સાથે પ્રભુ શેતાન જે ઘરોને તોડી રહ્યો છે પ્રભુ, ડિવોર્સ, છૂટાછેડા, લડાઈ ઝઘડો, દારૂ, જુગાર, ખોટી બાબતો, વ્યભિચાર અને પ્રભુ જાત જાતની બાબતો દ્વારા ઘરો તોડી રહ્યો છે, ત્યારે પ્રભુ એ ઘરો પુનઃસ્થાપિત થાય, ડિવોર્સ, છૂટાછેડા કેન્સલ થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ પ્રકારના રોગ શાળામાંથી પ્રભુ તમારા બાળકો સાજા થાય, તમામ રોગોમાંથી તેઓને સાજાપણું મળે, છુટકારો મળે જીવલેણ રોગોમાંથી, અશક્ય બાબતો પ્રભુ, અશક્ય એવી બીમારીઓમાંથી તેઓ સાજા થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોના હૃદયની ઈચ્છા પૂરી કરો પ્રભુ. નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ દોરી જાઓ પ્રભુ પિતા, નોકરી માટે, ભણવાને માટે, હંમેશાને માટે રહેવાને માટે પ્રભુ. હા પ્રભુ, તમારા બાળકો પર મૂકવામાં આવેલા તુહમતોને તમે ખાલી કરો, કોર્ટ કેસ એફઆઈઆરને ખાલી કરો પ્રભુ. તેમને જે કંઈ પ્રભુ તેમનો આવકનો સાધન છે પ્રભુ, એને આશીર્વાદિત કરો પ્રભુ. હા પ્રભુ, લોનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ, અને પ્રભુ નાણાંનો આશીર્વાદ આપો, ઘરનો આશીર્વાદ આપો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નોકરીમાં રહેલી સમસ્યાઓ દૂર કરો, બીજી નોક બીજી નોકરી આપો પ્રભુ. જે નોકરીમાં પરેશાની છે એમાંથી પ્રભુ તમે બચાવો પ્રભુ. સતાવવામાં આવી રહ્યા છે, તમે તેમનું રક્ષણ કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ બાપ, તમારા બાળકોને આઈએલટીએસના બેન્ડ આપો, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો અને અનાથોની સાથે રહો, વિકલાંગો અને માનસિક રોગીઓ અને પ્રભુ મનબુદ્ધિના લોકોની પણ તમે સંભાળ અને કાળજી લો પ્રભુ. આજના દિવસનો ખોરાક આપજો, સંભાળ રાખજો પ્રભુ. અને પ્રભુ બધા કામોને સફળ કરજો, આશીર્વાદિત કરજો. તમારી હાજરી અમારી સાથે રાખજો, દરેક પાપ ગુનાઓ માફ કરજો. અને પ્રભુ સાંજના સમયે ફરીવાર તમારી સમક્ષ તમારું ભજન કરવાના માટે તેડી લાવજો એવું માગતા બાબા આપ અમારી પ્રાર્થના તમારા વાલા દીકરાને અમારો ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં બાબા આપ સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.